થાનગઢ તાલુકાના જામવાળી વિસ્તારમાં ચાલી રહેલી ગેરકાયદેસર કાર્બોસેલ ખનન પ્રવૃત્તિઓ પર નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાનું બુલડોઝર ફર્યું છે. આજરોજ સવારે નવ વાગ્યાના અરસામાં નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા અને તેમની ટીમ દ્વારા જામવાળી વિસ્તારમાં સરકારી સર્વે નંબરવાળી જમીનમાં ગેરકાયદેસર ખનન માટે ઉપયોગમાં લેવાતી એક અનઅધિકૃત દુકાન અને ચાર ઓરડીઓ તોડી પાડવામાં આવી હતી. વધુમાં મોજે જામવાળીના સરકારી સર્વે નંબર એકસો પચીસ વાળી જમીન પર સિલિકા ખનીજ માટે ગાંધીનગરના ગણપતભાઈ આંબાભાઈ પટેલને લીઝ મંજૂર કરવામાં આવી હતી. જોકે બે હજાર એકવીસથી આ લીઝ બંધ હોવા છતાં ગણપતભાઈએ આ જમીનમાં વીસ ગેરકાયદેસર કાર્બોસેલના કુવાઓ ખોદી નાખ્યા હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવાતા વિસ્ફોટક સામાન અને અન્ય સામગ્રી રાખવા માટે બનાવવામાં આવેલી અગિયાર અનઅધિકૃત ઓરડીઓ પણ મળી આવી હતી. આ ઓરડીઓમાંથી વિસ્ફોટક સામાન મળી આવતા તમામ ઓરડીઓ સીલ કરવામાં આવી છે. લીઝ પટ્ટો રદ કરવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સીઝ કરવામાં આવેલા મુદ્દામાલ અગિયાર ઓરડીઓ, ચુમ્માલીસ નંગ સુપર પાવર નાઇટિંગ વિસ્ફોટક, પચીસ મીટર સેફ્ટી ફ્યુઝ અને ત્રણ મીટર ડિટોનેટરનો સમાવેશ થાય છે. ગણપતભાઈ આંબાભાઈ પટેલ સામે The Gujarat Mineral Prevention of Illegal Mining, Transportation and Storage Rules બે હજાર સત્તરના નિયમ મુજબ વસૂલાત કરવા તેમજ GUJARAT ગૌણ ખનીજ છૂટછાટ નિયમો બે હજાર સત્તરના નિયમ એકતાલીસ મુજબ ખાણ પટ્ટો રદ કરવા અંગેની નિયમોનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.